નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સત્તર મે બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, સુવા પંદરસો રૂપિયાથી ઓગણીસો તેર રૂપિયા, મેથી અગિયારસો ત્રીસ રૂપિયાથી બારસો એંશી રૂપિયા, ઈસબગુલ છવ્વીસો એંશી રૂપિયાથી બત્રીસો નેવું રૂપિયા, અજમો એક હજાર પચાસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો બોતેર રૂપિયા, વરિયાળી નવસો રૂપિયાથી છ હજાર નવસો રૂપિયા, તલ સફેદ ત્રણ હજાર બસો એકાવન રૂપિયાથી ત્રણ હજાર છસો સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.